નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવાએ લોકસભાની ચૂંટણીને લઈને નેશન પ્લસ ન્યૂઝની સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી. લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, જેને લઈને તમામ પાર્ટીઓએ પોતપોતાની તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે કોંગ્રેસ પક્ષની તૈયારી બાબતે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણભાઈ રાઠવા સાથે નેશન પ્લસ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. નારણભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ સંગઠનને મજબૂત કરવા માટે કામગીરી શરૂ કરી દીધી છે. છોટાઉદેપુર બેઠકને લઈને પણ કોંગ્રેસ પાર્ટીએ તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાર્ટી હાઈકમાન્ડ જે ઉમેદવારો નક્કી કરશે એ ઉમેદવારોને જીતાડવા માટે તમામ કાર્યકર્તાઓ ખૂબ સંગઠિત થઈને કામગીરી કરશે. છોટાઉદેપુર લોકસભાની આગામી ચૂંટણીને લઈને કોંગ્રેસ પાર્ટી પાસે બે ઉમેદવાર છે, સુખરામભાઈ રાઠવા અને નારણ રાઠવા. નારણ રાઠવાએ આ બાબતે જણાવ્યું હતું કે મારે લોકસભા ચૂંટણી લડવા માટે ઈચ્છા નથી અને હું આઠ વખત લોકસભા લડી ચૂક્યો છું, પરંતુ મારી ઈચ્છા છે કે સુખરામભાઈ પૂર્વ વિપક્ષના નેતા રહી ચૂક્યા છે, તો સુખરામભાઈને એક જ વખત ચૂંટણી લડાવાય એવી મારી ઈચ્છા છે, એમ રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ શું કહ્યું, જો નેશન પ્લસ ન્યૂઝ પર.
લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે તમામ પક્ષોએ પોતાની તૈયારીઓ શરૂ કરી રહી છે. આજે એ મુદ્દે જ આપણે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા સાથે વાત કરવા માટે આવ્યા છે. આપણી સાથે નારણભાઈ રાઠવા છે, તેઓ સાથે જ વાત કરીશું. નારણભાઈ, અત્યારે જે લોકસભાની ચૂંટણી આવે છે, તમામ પક્ષોએ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસ પક્ષની કેવી તૈયારી?
છોટાઉદેપુર લોકસભા આદિવાસી રિઝર્વ સીટ છે. બે હજાર ચોવીસની અંદર લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે Congress party, All India Congress party અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ બંને અમારા દરેક લોકસભા મત વિસ્તારમાં અને વિધાનસભા મત વિસ્તારની અંદર સંગઠનને મજબૂત કરવા માટેની કામગીરી, મિટિંગો શરૂ કરી દીધી છે અને એના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં ચાર જિલ્લા આવી જાય છે અને સાત વિધાનસભા આવે છે, ચૌદ તાલુકા આવે છે. તો એ હિસાબે અમે લોકો વિધાનસભાવાર, તાલુકાવાર દરેક કોંગ્રેસ સંગઠનોને જાણ કરી અને મિટિંગો કરી અને વિધાનસભાની ચૂંટણીઓ બે હજાર ચોવીસની આવે છે એની તૈયારી પૂરેપૂરી લડવા માટેની તૈયારી કરી રાખી છે. પાર્ટી હાઈકમાન્ડ જે ઉમેદવારો નક્કી કરશે એ ઉમેદવારોને જીતાડવા માટે તમામ પક્ષના કાર્યકરો ખૂબ સંગઠિત થઈને ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન ચાલે છે એનો સામનો કરવા માટે કોંગ્રેસ પાર્ટી હર હંમેશ તૈયાર છે.
છોટાઉદેપુર બેઠકને લઈને કોંગ્રેસમાંથી કોણ ઉમેદવાર હશે, સુખરામ રાઠવા કે નારણ રાઠવા?
છોટાઉદેપુર લોકસભાની આગામી ચૂંટણી માટે કોંગ્રેસ પાર્ટી સાથે હાલમાં આદિવાસી હોવાના કારણે બે ઉમેદવાર છે, સુખરામભાઈ રાઠવા અને હું પણ પોતે છું. મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી, મેં આઠ વખત લોકસભા લડી ચૂક્યો છું, પરંતુ મારી ઈચ્છા છે કે સુખરામભાઈ પૂર્વ વિપક્ષના નેતા તરીકે પણ રહેલા છે, તો સુખરામભાઈને એકાદ વખત લોકસભાની ચૂંટણી લડવાય તો લોકોમાં પણ એક ઉમેદવાર બદલી અને બીજો ઉમેદવાર નવો ચહેરો આવે એવી અમે લોકો એક ચિંતા રાખીને ચાલી રહ્યા છે. તેમ છતાં પાર્ટી હાઈકમાન્ડ, પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી બંને જે નિરીક્ષકો નિમણૂક કરે અને નિરીક્ષકો દરેક જિલ્લા લેવલે, દરેક વિધાનસભા લેવલે ત્યાં જઈ અને ઓપિનિયન લેશે. ઓપિનિયન લીધા બાદ પાર્ટી હાઈકમાન્ડને આનો રિપોર્ટ આપશે અને પાર્ટી હાઈકમાન્ડ જે ઉમેદવારો નક્કી થાય એમાંથી જેને ટિકિટ આપે તેને અમે લોકો જીતાડવા માટે સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે. અને આ વખતે ભારતીય જનતા પાર્ટીનું રાજ્યમાં પણ શાસન લાંબા સમયથી ચાલે છે અને દેશમાં પણ છેલ્લા નવ વર્ષથી ચાલે છે, ત્યારે અનેક મુશ્કેલીઓનો સામનો આ વિસ્તારની જનતા ભોગવી રહી છે. ખાસ કરીને પીવાના પાણીના પ્રશ્નો હોય, રસ્તાના પ્રશ્નો હોય કે તમારે વીજળીના પ્રશ્નો હોય, ખેડૂતોના બે ડબલ ભાવ આપવાની વાતો કરી હતી, ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ મળતા નથી, ખેડૂતો ખૂબ ત્રાસી ગયેલા છે. શિક્ષણ ક્ષેત્રે જોવા જઈએ તો જે શિક્ષકોને જ્ઞાન સહાયક શિક્ષકો તરીકેની ભરતી કરવા માટેની વાત કરે છે, મને એમ લાગે છે કે આ એક દાળિયાના રૂપે જે લોકોને ફૂલ ટાઈમ પગારથી નોકરી આપવી જોઈએ એ પગારથી નોકરી આપતા નથી. એટલે શિક્ષકોની પણ ઘણી બધી ઘટ જગ્યાઓની ઘટ છે. પ્રશ્ન શિક્ષણનો મોટો છે. આરોગ્ય દ્રષ્ટિએ જોવા જઈએ તો આરોગ્યની અંદર દવાખાનાઓમાં ડૉક્ટરો નથી, પૂરતી સુવિધાઓ નથી, તો એના માટેનો પણ પ્રશ્નો છે. એવા અનેક પ્રશ્નો આ વિસ્તારની અંદર લોકો ફેસ કરી રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન આવે છે કે ખેડૂતોના જે દીકરાઓ કોલેજો કરીને ભણી ગણીને આજે બેકાર છે એવા તમામ નવયુવાન છોકરાઓને નોકરી આપવાની સરકારે ઘોષણા કરી હતી, પરંતુ એની નોકરી મળી શકતી નથી. અને જે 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 વિસ્તારની અંદર મોંઘવારી નડી રહી છે, સૌથી મોટો પ્રશ્ન મોંઘવારીનો છે. અને મોંઘવારીની અંદર પેટ્રોલ, ડીઝલ, ગેસ અને એના અનેક ભાવો, જીબીના બિલોની અંદર પણ એટલો બધો ચાર્જ લગાડ્યો છે જેથી ખેડૂતોને કોઈ જગ્યાએ પરવડે તેમ નથી. આવા અનેક પ્રશ્નોનો સામનો આમ જનતા કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનથી લોકો કંટાળી ગયેલા છે અને ભારતીય જનતા પાર્ટીનું શાસન એન can પ્રકારે દિલ્હીમાંથી પણ કાઢવાનો એક પ્રયાસ પૂરા દેશ લેવલે થઈ રહ્યો છે. ત્યારે મને એમ લાગે છે કે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તમામ લોકો અને મતદારો આ વખતે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને લાવે એવી પણ એક આશા વ્યક્ત કરી રહ્યા છે.
નારણભાઈ, અત્યારે જે ઇન્ડિયા ગઠબંધન થઈ રહ્યું છે તેમાં આમ આદમી પાર્ટી પણ જોઈન છે. અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ એવું જણાવી રહ્યા છે કે જો ઇન્ડિયા ગઠબંધન થાય તો આદિવાસી વિસ્તારની જે સીટો છે તે આમ આદમી પાર્ટી તરફથી લડાવવામાં આવશે, એ બાબતે શું કહેશો?
દેખો, ઇન્ડિયા ગઠબંધન એક અમારું ઓગણીસ પાર્ટીનું એક સંગઠન છે અને એ સંગઠનની અંદર પણ એક પાર્લામેન્ટરી બોર્ડ બનેલું છે. દેશના બત્રીસ રાજ્યોની અંદર કયા રાજ્યમાં કઈ પાર્ટીને કેટલી ટિકિટો આપવાની છે એનો એક અભ્યાસ ચાલી રહ્યો છે અને એ અભ્યાસ પ્રમાણે ગુજરાત રાજ્યને લાગે વળગે ત્યાં સુધી ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને ત્રણ પાર્ટી છે, ખાસ તો કોંગ્રેસ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી. તો એની અંદરથી સીટોની વહેંચણી પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ પ્રમાણે થાય એવું લાગે છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને ત્રણેક સીટોની ફાળવણી કરી શકે એવું જો નક્કી થાય તો ત્રણેક સીટ જેટલી એને આપવાનો વારો આવે. બાકી તો પાર્ટી કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બે સિવાય બીજા અહીંયા કોઈ ગઠબંધનમાં છે નહીં અને કોઈ લડે એમ છે નહીં. એટલા માટે આપ પાર્ટીનું ગઠબંધન છે ઇન્ડિયા ગઠબંધનમાં, પરંતુ પાર્લામેન્ટરી પાર્ટી જે નક્કી કરે સીટોની વહેંચણીમાં એ પ્રમાણે ઉમેદવારોની ફાળવણી થાય તો અમારી જવાબદારી છે તેમને પણ જીતાડવા પડે.
તો આ હતા નારણભાઈ રાઠવા. તેઓ જણાવી રહ્યા છે કે જે કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને છોટાઉદેપુર બેઠકને લઈને જે હાઈકમાન્ડ નક્કી કરશે તેવું થશે તેવું તેઓ જણાવી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.